આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 28/9/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,101માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનાના ભાવ છે 71,000, જે મિત્રો 100 ગ્રામ સોનું 7,10,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં જે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં વધારો નોંધાયો છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 10 ગ્રામ ચાંદી 961માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,610માં, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 96,100 રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો 24 કેરેટ સોનાના બજાર ભાવ જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,746 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 77,460માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,74,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવમાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, વાત કરીએ તો આજે 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર કાલે જે ઘટાડો થયો હતો જેની જગ્યાએ આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો 18 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 5,810માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 58,100 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનું 5,81,000માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો નોંધાયો છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.